શહેરના નવયુગ કોલેજ પાસે આવેલી આશીર્વાદ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં મોડી રાત્રે દારૂની મહેફિલ ચાલી રહી હોવાની બાતમી મળતા પોલીસે દરોડા પાડ્યા. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા એક બંગલામાં ચાલી રહેલી દારૂની મહેફિલ પર પોલીસે દરોડો પાડીને પાંચ કપલ સહિત કુલ તેર લોકોને ઝડપી પાડ્યા. દારૂનો એટલો બધો નશો હતો કે રેડ દરમિયાન કેટલીક મહિલાઓ તો ચાલી શકે તેમ પણ નહોતી. પોલીસે દારૂની બોટલ, બિયર અને મોબાઈલ ફોન સહિત કુલ એક પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. મળતી માહિતી પ્રમાણે રાંદેર વિસ્તારમાં આવેલી નવયુગ કોલેજ પાસેની આશીર્વાદ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના બંગલા નંબર સત્તરમાં દારૂની પાર્ટી ચાલી રહી હોવાનો પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો. ફોન કરનારે જણાવ્યું કે બંગલાના ત્રીજા માળે પુરુષો અને મહિલાઓ ભેગા મળીને દારૂ પી રહ્યા છે અને જોરદાર મ્યુઝિક વગાડી રહ્યા છે. આ માહિતીના આધારે રાંદેર પોલીસે તુરંત કાર્યવાહી કરીને બંગલા પર રેડ કરી હતી. જ્યારે પોલીસે દરોડો પાડ્યો ત્યારે તેર જેટલા લોકો, જેમાં પાંચ મહિલાઓનો સમાવેશ થાય છે, અને ચાદર પર ખુલ્લી મૂકેલી દારૂની બોટલો સાથે દારૂ પી રહ્યા હતા. પોલીસે જ્યારે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો દારૂના નશામાં તેઓ તોતડી ભાષા બોલી રહ્યા હતા અને કેટલાક તો ચાલી પણ શકતા ન હતા. આ તમામ લોકો મિત્રો છે અને લાંબા સમયથી ભેગા થયા હોવાથી તેમણે આ પાર્ટીનું આયોજન કર્યું હતું. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.